દેશની ઓઇલ કંપનીઓએ સુગર મિલ પાસેથી ખરીદાતા ઇથેનોલ પર રૂપિયા છ પોઈન્ટ સત્યાસીનો મોટો વધારો કરાતા ત્રણ પોઈન્ટ પચાસ લાખ ખેડૂતોને વર્ષે સાઠ કરોડનો ફાયદો થશે. રાજ્યની નવ સુગર મિલોમાં રોજ ત્રણ પોઈન્ટ વીસ લાખ લીટર અને વર્ષે નવ કરોડ લીટર ઇથેનોલ ઉત્પાદન થાય છે. રાજ્યમાં મોટાભાગની મિલો મોલાસીસમાંથી ઇથેનોલ બનાવે છે. હાલમાં ઇથેનોલ ખરીદીનો ભાવ પ્રતિ લીટર રૂપિયા ઓગણપચાસ પોઈન્ટ એકતાળીસ છે, જે નવા વધારા બાદ વધીને રૂપિયા છપ્પન પોઈન્ટ અઠ્ઠાવીસ થશે. હવે સુગર મિલો ખેડૂતોને ભાવમાં ચાળીસથી પચાસ સુધીનો વધારો આપી શકે છે. ગત વર્ષે ભાવ ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો જાહેર થયા હતા. ખાંડ ઉત્પાદન પર કોઈ અસર નહીં પડે. આપણી મિલો મોલાસીસમાંથી ઇથેનોલ બનાવતી હોવાથી ખાંડ ઉત્પાદનને કોઈ અસર પહોંચશે નહીં. બહારના રાજ્યો શેરડીના જ્યુસમાંથી સીધો ઇથેનોલ બનાવે છે. આ વધારો આવી મિલોને મળશે નહીં. રાજ્યમાં ગણદેવી, મઢી, ચલથાણ, સાયણ, મહુવા, વટારિયા ગણેશ, નર્મદા, કામરેજ અને પંડવાઈ સુગર સહિતની મિલોને લાભ મળશે. મોલાસીસ ઇથેનોલ બંનેની આવક ખરીદીના ભાવમાં થયેલો વધારો ખેડૂતો માટે મોટો ફાયદાકારક છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દીર્ઘદ્રષ્ટિને મોલાસીસ ઇથેનોલ બંનેની આવક ખરીદીના ભાવમાં થયેલો વધારો ખેડૂતો માટે મોટો ફાયદાકારક છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દીર્ઘદ્રષ્ટિને પગલે પેટ્રોલમાં ઇથેનોલના મિશ્રણની ટકાવારી વધતા મિલો થકી ખેડૂતોને મોલાસીસ અને ઇથેનોલ બંનેની સારી ઉપજ મળશે.
ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં ખાંડ મંડળીઓ આવેલી છે. ખાસ કરીને ખાંડની સાથે મોલાસીસ પણ બને છે અને આ મોલાસીસમાંથી ઇથેનોલ બનાવતા હોય છે. ભારત સરકાર ખાસ કરીને ઇથેનોલને જે રીતે પ્રાધાન્ય આપી રહી છે અને ખાસ કરીને ઇથેનોલ જે બે હજાર બાવીસમાં પેટ્રોલમાં દસ ટકા સુધી મિક્સ કરવાની છૂટ હતી, બે હજાર પચીસમાં એ લગભગ વીસ ટકા કરવાની છૂટ આપી છે. સાથે સાથે ઓઇલ કંપનીઓ પણ હાલમાં ખૂબ જ જે ઇથેનોલ ખરીદીની છે એના ખૂબ જ સારા ભાવો વધાર્યા છે. આને કારણે જે શેરડી પકવતા ખેડૂતોને છે છેવટે ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. સ્વાભાવિક છે કે આ ઇથેનોલ જે બની રહી છે તમામ સહકારી મંડળીઓ બનાવી રહી છે. આને કારણે આવનાર દિવસોમાં શેરડીના ઉત્પાદકોને ખૂબ જ મોટો ફાયદો થવાની આશા અમે રાખી રહ્યા છીએ.